હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. તમારા બધાનું સ્વાગત છે આપણી family vlogs Hiral Gami Hiru's family વ્લોગમાં. તો અત્યારે આજથી મીન્સ આ ટાઈમથી વીડિયો કરી રહી છું. નવ વાગ્યા છે, યોગામાં જાઉં છું.
આંખો બંધ, બે હાથ ઉપર ઘર્ષણથી ઉત્પન્ન ઉર્જા સૌપ્રથમ આંખોને પ્રદાન કરે છે, પૂરા ફેસને. One three one One five six.
Good morning.
બે સાથે રાખી ગોળ ફેરવો. વન, બે સાથે પહેલા two three four five six, reverse, one two three four.
તો યોગામાંથી આવીને માથું બાથું ધોઈ લીધું છે, સરસ તૈયાર થઈ ગઈ છું. એક ફ્રેન્ડના ત્યાં દુકાનમાં ઉદ્ઘાટન છે, તો ત્યાં બધી ફ્રેન્ડ્સ લોકો અને મારા એપાર્ટમેન્ટવાળાઓને કીધું છે, તો હવે અમે જઈશું. વીડિયો ઉતારો, વીડિયો. સત્કાર સમારોહ. હાલો જલ્દી આવો આવો. તો પધારી રહ્યા છે સૌથી મોડા મોડા.
એમને ફરાળ છે ને, એટલે બહુ ધ્યાન રાખે છે આટલું બધું.
તો હવે નિર્વાબેન પાછું મમ્મીને માથું ઓર દે છે. ઘરે આવી ગઈ છું, છોકરાઓ જમી લીધું તું, બાએ જમાડી લીધા હતા. જો માથું ઓર દે છે, ગૂંચવી નાખતી ને, સરસ ગૂંચ કાઢજે. પછી જો એને પીનું બધી આટલી પીનું મમ્મી નાખ દેવાની છે. કા નિર્વા?
હવે પીનું નાખી દે છે. દેખાતું નથી નીરવા. ચલો પછી. ઓકે, વાવ. પછી ઓકે, વાવ. હવે નાખી દે, નાખી દે જલ્દી. વાવ, લુકિંગ નાઇસ. મમ્મા, કેવું લાગે છે નીરવા? ગમે છે તને? ઓહો હો, બહુ સરસ. હજી બાકી છે? તે તો બ્રેસલેટ બહુ સરસ પહેર્યું છે નીરવા. કોણ લાવ્યું? મમ્મી. હજી પણ બાકી? ઓહો, hair belt. Thank you Nirva. એને ગમતી નથી લાગતી? આટલું સરસ લાગે છે ને?
તો હવે આ બાજુ છોકરાઓને મમરા ખાવા છે તો કડાઈ મૂકી દીધી છે, વઘારી લઈશ. છોકરા બેસી ગયા છે. નિર્વાને શું ખાવું છે? ચોકલેટ. મમ્માએ કીધું તો આપીશ એટલે આપી દઉં હો, હમણાં આપી દઉં. પણ એ તો મેં છે ને ડાન્સમાંથી આવે ત્યારે કીધું તું. તો આ બાજુ સરસ મમરા વઘારાઈ ગયા છે ગરમા ગરમ, અને કોથળી પૂરી જે મમરા જે મોલમાંથી લેવાના થશે હવે. તો છોકરાઓને આપી દીધા છે.
અરે ચમચી.
અરે ચમચી યલો. અને રૂહીબેનને દહીં નાખવું છે. કોણ આવું મમરાન દહીં ખાય એવું કરે છે? નાખું બેટાજી,
હાથું બધું બા.
કોમેન્ટ કરજો.
હે
આ બાજુ મેં વઘારેલી રોટલી કરી છે, બહુ ભૂખ હતી એટલે, તો હવે હું ઈ ખાઈ લઈશ. યસ, આવી મસાલા રોટલી. હા, એ રૂહી, આપણે હું ઓલા આંટીની આ ઉદ્ઘાટનમાંથી આવી તો વાત કરીને તો રહી ગઈ. તું નાસ્તામાં શું આપ્યું? નાસ્તાનો મેં કહેતાય ભૂલી ગઈ.
નાસ્તામાં
ઓય my God, સેવ ઉસળ તો રૂહીન ભાવે નહીં કાં ભાઈવું?
ખાવું તો કઈ પડે.
ખાવું પડે. નિર્વા, તાર શું હતું નાસ્તામાં સ્કૂલે?
સેન્ડવિચ.
સેન્ડવિચ. અરે વાહ. આ બાજુ ચા થઈ ગઈ છે બાન દાદાની. તો ફ્રેન્ડ્સ, મોલમાંથી આવી ગયા છે અને છોકરાઓ તેમની સરપ્રાઈઝ ગોતે છે, શું તેમનું ફેવરિટ લાવ્યા. તો ચાલો જોઈ લઈએ. એક વસ્તુ તો દેખાઈ ગઈ છે, મેગી, ગ્વાલિયાનું ચવાણું. આ ગુજરાતી ચવાણું ને આ ઓલ ઇન વન. અખરોટ, બદામ, કાજુ, કિસમિસ, ખાંડ, hair colour, noodles, Maggi, પાપડ, કોપરાનું ખમણ, ચારોળી, કસ્ટર્ડ પાવડર, શેમ્પુ, શરબત, રતલામી, પિસ્તા, સોસ, વાલ, હજી શેમ્પુ, પૌવા, ચા, નાનખટાઈ, યે ચીઝ. બા ફ્રીજમાં રાખજો. મૂગ દાળ, બીજા વાલ, જામ, નાનખટાઈ.
Strawberry.
ચેવડો,
Strawberry.
બીજો સોસ,
Sauce.
છોકરાનું હોર્લિક્સ, આ ચોરી. યે લાવો આપો, કાતર આપો. ચાલો, કયો કલર જોઈશે?
मुझे तो पिंक है।
પિંક.
मुझे भी।
રૂહી કો પિંક. દાદા કો દાદા કો કોણ સા કલર
मुझे
કેમ જોઈ લે.
चाहिए? આને દઈ આવો દાદા, જા. જે જોતો હોય ને બાન જોતો હોય બાન દઈ આવો.
બાન આપી દે.
कौन सा कलर?
હા, જા.
Thank you Nirva, Ruhi, Mama.
Welcome. I can eat. I can eat.
પપ્પાને કઈ જોઈ છે?
મમ્માને I can eat.
કે નહીં?
Can I eat?
Yes. તમારે કઈ ખાવી છે? ગ્રીન. મારે ગ્રીન.
મારો ફેવરેટ કલર પહેલા ગ્રીન હતો, પણ હવે પર્પલ થઈ ગયો. પર્પલ પર્પલ થઈ ગયો.
મારે ગ્રીન.
હમ.
દાદાને તાર જેવી.
લ્યો.
ચલો, મજા આવી?
બહુ સરસ.
વટાણા,
લાવો.
સાબુદાણા,
હમ.
આ બે ખાંડ, હજી હજી આમાંય ખાંડ છે અને આ ચણાની દાળ છે
હમ. શું ભાવ હતો એ ચણાના?
અને આ બાસમતી ચોખા અને લિક્વિડ. ચણાની દાળનો ભાવ ચણાની દાળનો ભાવ અઠ્યાસી રૂપિયા કિલો.
તો ખાઈ લીધું.
પાંચ કિલો તો અઠ્યાસી, તો મેં કીધું છૂટક જ લેવાય.
હા, તો પછી ના રે ના, આપણે છે ને હજી હાલ.
બાય.
પછી આમાં આમાં મગની દાળ,
બાય.
હજી બીજા પિસ્તા સોલ્ટ વગરના, આ મગની દાળ.
મગની દાળ.
Spider.
હા,
તો બધી વસ્તુની શોપિંગ થઈ ગઈ છે. હવે બે મહિના સુધી શાંતિ.
Oh my God.
કંઈક કંઈક થોડુંક હવે લેવા કરવાનું હોય તો નીચેથી લેવાઈ જાય.
ये પાણી છે.
આ બધું હવે બધું ઠેકાણે કરશી. મિત્રો, મેન વસ્તુ બાકી રહી ગઈ, મમરા લેવાના હતા. ત્રણ કોથળી અમે દર વખતે મમરા લઈએ, તો મમરા ભૂલાઈ ગયા છે. એવું એવું છે.
Oh my God. મમરા ભૂલાઈ ગયા.
યસ, મમરા ભૂલાઈ ગયા હો. અને તમે જોઈ શકો છો, સવા દસ થઈ ગયા છે, જમી કરીને નવરા થઈ ગયા છે.
બેસીને ખાઈ લે, તું તોડીને ખાઈ લે.
અહીંયા ધ્યાન દેતો.